મિત્રો, આજે આપણે શ્વાસ દમની તકલીફ વિશે વાત કરવાની છે. મિત્રો, અમારા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વીડિયો પસંદ પડે તો લાઈક કરજો. મિત્રો, જે લોકોને શ્વાસની તકલીફ હોય, તળપદી ભાષામાં સુવાસ ચડવો એવું કહે છે. આ શ્વાસની તકલીફ માટે આપણે પીપળો જે હોય, આ પીપળાનું એક પાન આપણે લેવાનું છે. મિત્રો, આ પીપળાનું પાન જે ખરેલું જે હોય, સુકલ પાન, આ સુકલ પાન આપણે લેવાનું છે. આ સુકલ પાન આપણે મુઠ્ઠીમાં લઈશું એટલે ભૂકો થઈ જશે. એવી રીતે આપણે તેનો જે પાન જે હોય તેનો આપણે ભૂકો કરી નાખવાનો છે. બિલકુલ બારીક ભૂકો આપણે કરી અને જેટલું આ પાન હોય, પાનનો ભૂકો, તેટલું સામું આપણે મધ જે છે, શુદ્ધ મધ લઈ અને આપણે આ જે પીપળાનો પાનનો જે ભૂકો હોય તેમાં આપણે શુદ્ધ મધ આપણે નાખવાનું છે. આને બરાબર મિક્સ કરી અને આને આપણે ચાટવાનું છે. આપણે ચાટવાનું એક આંગળીથી આપણે લઈ અને ચાટવાનું છે. એક આંગળીમાં આપણા ટેરવામાં જેટલું આવે તેટલું લઈ અને ચાટવાનું છે. આને આપણે દિવસમાં બે વખત આપણે ચાટવાનું છે. આનાથી મિત્રો જે શ્વાસની જે તકલીફ હોય તેમાં ઘણો બધો સુધારો તમને જોવા મળશે અને આ જે શ્વાસની જે તકલીફ છે તે દૂર થઈ જશે. Thank you.